સ્વતંત્ર સેનાનીઓના બલિદાન અને ત્યાગને યાદ કરીને પીપળોદના વાય જંક્શન લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીની કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને બે કિમીની ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઈ સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જે બાદ સુરત મહાનગરપાલિકા વહીવટી વિભાગ તેમજ સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યું આયોજન ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર સંઘવીએ તિરંગા યાત્રાનું ફ્લેગ ઓફ કર્યું પચાસ હજાર કરતા પણ વધારે લોકો આ ભવ્ય તિરંગા યાત્રામાં જોડાયા સુરત ના રંગમાં લાલભાઈ સ્ટેડિયમ સુધીના રસ્તાને શણગારવામાં આવ્યો હતો તિરંગા યાત્રાના રોડ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો મેયર તેમજ સાંસદ પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા સુરતના ધારાસભ્યો કોર્પોરેટર તેમજ અધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા તિરંગા યાત્રામાં મિની ભારત દર્શન લોકોને થયા પોલીસના અલગ અલગ પ્લાટુન આ યાત્રામાં જોડાયા રાજ્ય સરકાર ના ગૃહમંત્રી રાજ્ય સરકાર ના મંત્રી મુકેશભાઈ પટેલ सांसद श्री મુકેશભાઈ भाई दलाल धारा અધિકારી सीओ अधिकारी सीओ कोर्पोरेटर અને વિશાળ સંખ્યામાં આ યાત્રામાં જોડાવા માટે આવેલા સૌ સુરતવાસી ભાઈઓ અને બહેનો આપ સૌને વંદન આપ સૌને પ્રણામ કરું છું હું આ રસ્તેથી હમણાં આવ્યો ત્યારે જાતિએ શરૂ થયેલા એ ત્યારે કલ્પના કરતો હતો કે આખું સુરત આજે આ રોડ પર ઉભરાઈ ગયું છે એટલી મોટી સંખ્યામાં બહેનો ને ભાઈઓ હાથમાં ધ્વજ લઈને નીકળ્યા છે પણ આ ધ્વજ નું મહત્વ શું છે આજે આપણે એને હાથ પર લઈને જઈએ છે ફરકાવીએ છે સ્વતંત્રતા જે આપણને મળી છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ પરંતુ યાદ રાખવું જોઈએ આજના દિવસે આપણે યાદ કરવા જોઈએ

તો ધન જ્યારે આપણે ગૌરવ લહેરાવતા હોઈએ ત્યારે આપણે શહીદોને અને શહીદ આપનાર એમના કુટુંબીજનોને પણ યાદ કરવા જોઈએ કેમ ની આવતી અમે ક્યારે નહીં ભૂલીએ સાથે સાથે સંકલ્પ પણ કરવો જોઈએ કે તમે જે કલ્પના કરી હતી કે આઝાદી પછી ભારત કેવો હોય ભારતમાં શું શું હોય ભારતનો વિકાસ કેવો હોય

અને એ મજબૂત હતો કે દુનિયાના લોકો ભારતની વાત કરવી પડે એ પ્રકારનો મજબૂત જવાબ આપણી દેશની સેનાએ આપ્યો એ દેશની સેનાના સૌ સૈનિકોને હું નતમસ્તક થઈને વંદન કરીને અભિનંદન આપું છું